મોર્નિંગ. તો આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે નાનીના ઘરેથી અને હું આવી છું નાનીના ઘરે. હવે મમ્મીજી, નાની ઉઠી ગયા છે. નાની જો ગાઈસ, ક્રિશા સૂતી છે ઘોડા વેચીને અને માનવી શું કરે છે? નીંદરમાં હશે. તો માનવીરને મહેંદીથી છે એલર્જી. ટાટા ટાટા કર, નહીં તો અડવા આવીશું તને. એમ નહીં, આમ જોઈને ટાટા કર. ખોફ હે મહેંદી કા ગાઈસ.
સો ગાઈસ, મૈત્રી દીદી અત્યારે નેલ્સ લગાવે છે.
પોતાના?
હા, પોતાના.
અને ગાઈસ, સાચે ઘરમાં લગ્ન હોય એટલે
ભાગામ ભાગી.
એ ભુજમાં, આદિપુરમાં હોય તો વાંધો ના આવે, બાજુમાં ને બાજુમાં.
હા. ચાલો ગાઈસ, હેલ્પ કરું, પછી વિડીયો બનાવશું આપણે.
તો નેલ્સ લાગી ગયા છે મારા અને હું ને મામી જઈએ છીએ હવે. મામી હવે બીએમડબલ્યુ ભગાવશે. ચલો ગાઈસ, ચલો મિલતે हैं, કहाँ पे જાતે हैं. હવે વીટી લઈ લીધી છે. લ્યો મામી, સેલ્ફ ગિફ્ટ બતાડો તો ખાલી કેમાં હે.
હા, એમ જ છે.
જો ગાઈસ, પોતા માટે શોપિંગ કરી. ગાઈસ, હવે શોપિંગ થઈ ગઈ છે પાતળિયામાંથી. મામી, તમારી બીએમડબલ્યુ માં નાખી દેવું હે અંદર? ગાઈસ, અહીંયા ગોલ્ડ લેવા આવજો, સારું હોય છે. ડિસ્કાઉન્ટ ના કરે તો મામીનું નામ દેજો, મામાના ખાતે લખાવી નાખજો.
સાચી વાત છે હો.
બેગ પેક થઈ ગયા છે હવે અને ગાડીમાં રાખી દેવાના છે બધા બેગ્સ. બેગ્સ ને બધું ગોઠવાય છે. સિરિયસલી ગાઈસ, અત્યારથી થાકી ગયા છીએ. આ બધા ચંપલ ને એવું બધું. મોજા નથી પહેર્યા, દોડા દોડીમાં શું મોજા પહેરે? બધું આવી જશે. ફાઇનલી બધું સમાઈ ગયું છે. આવજો, મળીએ પછી. લાઈટ આવે એટલે કોલ કરજે મને. ગાઈસ, તો હવે અમે નીકળીએ છીએ ભુજ જવા માટે. પેકેટ તો ખપે જ આપણે.
Hello.
Look at this, my nails.
એ હા, સાધન કરતી હતી તમને લાગી.
જો મામા, અમાર ઘરને ધ્યાન રાખજો. તાળું તો દીધું હે.
મોડો મોડો ચક્કર મારી.
હાલો. ભલે ભલે
ભલે આવજો, જય માતાજી. હેપી બર્થડે, હેપી બર્થડે તો કરો. Welcome welcome. હા, લઈ લીધો બેન. હા, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, શ્રદ્ધા દીદી કા આજ બર્થડે થા. કા મમ્મી, શ્રદ્ધા દીદી નો બર્થડે હતો ને આજે? અને હવે અમે ફાઇનલી જઈએ છીએ. Bye bye. Look at this guys, મારા નેલ્સ કેટલા ફાઇન લાગે છે. આ નજર ના લાગી જાય, મારી પોતાની જ.
આમ એમ ને ભાભી.
હવે ચોલી પણ લઈ લીધા છે અમે. મમ્મીજી કેમ બેસશે હવે એટલી જગ્યામાં?
હું હાલી જઈશ, મારો ટેન્શન ના લે. મમ્મી કરી લે.
હવે ફટાફટ ભુજ જ જવાનું છે. ગાઈસ, ફાઇનલી ભુજ પહોંચી ગયા છે. હેલો મમ્મીજી. મમ્મીજીની મહેંદીનો કલર સારો આવ્યો, બતાડો તો મમ્મીજી. ઓહો, આમે બતાડાય મમ્મી તો ઓલવેઝ ફેસ ઉપર રાખી દે.
આ જો જો જો.
સરસ હો. મમ્મી, ઈ વાળો પોઝ બહુ વધારે ગમતો લાગે.
હા, આમ.
ગાઈસ, હવે અમે મારા દાદીને લઈ લીધા છે અને હવે જઈએ છીએ જેના ઘરે લગ્ન છે, મારા ભાઈના ઘરે, શ્વેતાબેન ના લગ્ન છે. કા મમ્મીજી? ભાઈ શરમાવ કેમ હો તમે?
શ્વેતાબેન લગ્ન થઈ જાય.
હા, શ્વેતાબેન ના લગ્ન થઈ જશે તો.
એ સુધી લગન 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 નહીં. વેચમાં વેચાડો તો પડી ગયું ને વેચમાં.
હા, વિશાલ જીજુ પડી ગયા એમાં.
મનીષ ઘણા લાગો.
એક એક ખાતા હો વારા ફરતી એટલે.
તો કાલે જઈ અવાય ને, આજે જ ગયા છો.
ગાઈસ, આ રાજ જોવો, ઘરના છોકરાઓ આવી હાલત છે એ લોકોની.
શું કરે છે? એ બેસી ગયા. તું શું કર, તું નવરો છો?
મેડમને પાર્લરમાં મૂકી દીધા છે અને હવે અમે જઈએ છીએ ઘરે. અમારા જમાઈ જોવો, લગ્નમાં લાડુ ખાઈ લીધા. ખાવાના હોય હમણાં, વેલા ના ખાવાના હોય.
ખાઈ લીધો, હવે શું થાય? કાંઈ ન થાય.
કાંઈ ના થાય નહીં.
એન્જોય કરી લેવાનો, એ તો થયા રાખે.
હા, ઈ સાચી વાત હે. Guys, I am ready અને અમે છીએ ફિલહાલ કૃપાલી દીદીના ઘરે. Look at this guys, mess. મમ્મીજી રેડી છે. Riddhi also ready. Hi Riddhi.
Hi.
हाँ, अभी हम नीचे जा रहे हैं और देखते हैं सब लोग कैसे रेडी हुए। हेलो जीजू, कैसे हो?
હાય, બસ બઢિયા.
नहीं, झूठ नहीं बोलो।
બઢિયા બઢિયા, એકદમ બઢિયા હું ભાઈ.
દાદા રેડી થઈ ગયા છે, બરાબર ને દાદા? મેચિંગ મેચિંગ બાઈ ભેગા. So guys, finally all set, બરાબર?
Cap set.
પાર્થ, કલર મેચિંગ નથી હો પાર્થ.
કોઈના મેચિંગ નથી, એના શું છે કોઈના?
આજો અમારો હીરો હીરાલાલ જો.
હીરો જોવો ગાઈસ, હીરો રાજ, સારો ગ્લો આવી ગયો.
આ બસ એને દેખાડો.
ઓને આઠ સ્ક્રબ કર્યા હે.
આવો ક્યાં વિશાલ વિશાલ વિશાલ
ગાઈસ, રાજે છે ને ફેશિયલ કે શું કર્યું તું?
સ્પેશિયલ.
કાંઈક કર્યું છે, જો ચમકી ગયો છે રાજ. હેલો રિદ્ધિ, ઇમરજન્સી કોલ લાગી ગયો.
ગાઈઝ, અમે જઈએ છીએ હવે હલ્દી માટે.
ગાઈસ, જઈએ છીએ હલ્દીમાં દોડા દોડી કરીને, પડતી નહીં.
નહીં પડવાનું તમારે કોણ?
ફોટો સેશન નંબર ટુ, કેમ કે મેં પહેલા બિચારીનો વારો ના આવવા દીધો, સોરી. અને here is our photographer. પેલા મારા ફોટો ક્લિક કરાવી લીધા, કેમ કે પછી નાચવામાં છે ને બુટિયા અહીંયા હશે અને બધું મેસ થઈ જશે. જો આ લોકોનું ફોટો સેશન ચાલુ છે. ગાઈસ, કરો કરો. ગાઈસ, તો કપલ આવી ગયા છે. શક્તિ જીજુ, તમને પિંક વાળું જોઈએ, બે સેમ જોઈએ.
हेलो हेलो, और यहाँ पे हमारे आज के बहुत ही बढ़िया जोरदार सा કપલ.
ગાઈસ, ફાઇનલી હલ્દી સ્ટાર્ટ થઈ ગઈ છે અને અમે લોકો બેઠા છીએ ફિલહાલ તો. હેલો ભારવી, હેલો ભારવી, હેલો. જયશ્રી ફૂઈ બેઠા છે. હાય, હેલો ચિતુ ફૂઈ, કૃપાલી દીદી, હાય.
કયા કપલને પોતાના જૂના, બસ બસ, હવે બહુ થઈ ગયું. મારી લિપસ્ટિક નું શું, આઈલાઇનર નું શું, આઈ શેડો નું શું?
દુલ્હે રાજા ગયા આજે તો.
આ હા હા હા, ક્યા બાત હે! તાળીઓ થઈ જાય હો, બાકી તાળીઓ. શું પ્રેમ છે, કંઈક અલગ જ નજારો છે. ફૂલ મજા લેવાની જ છે આની તો. હલ્દી, પાણી, ફૂલ, બધી વસ્તુનો મિક્સચર આવી ગયો આનામાં તો ભાઈ.
અહીંયા જુઓ, સામે જુઓ તો અહીંયા જુઓ ભાઈ, શક્તિભાઈ આ બાજુ.
तो यहाँ पे मस्ती चल रही है बहुत। हेलो क्यूटी, जा रही थी बोला। गाइस, मस्ती ચાલે છે અહીંયા. यस, चलो चलो। ये हमारी ब्राइड है, इसकी हालत खराब हो चुकी है क्योंकि हल्दी लग गई थी।
हम इधर भी हेयर स्टाइल करते हैं।
हाँ, यहाँ पे मम्मी और वृद्धि देखो टचअप कर रहे हैं, टचअप कर रहे हैं और मैं यहाँ पे वीडियो ले रही हूँ।
શ્વેતા બહુ પ્રીટી લાગે સચ. સો ગાઈસ,
તાળીઓ તો વ્યવહારે બેઠે બેઠે ઈ તો આપણે કરી જ શકીએ છીએ. ઈ કપલને જ આપણે પૂછી લઈએ એમ, બરાબર છે? તો થોડુંક નવું થઈ જાય, બીજા કોઈકને પહેરાવી લઈએ. આજે ઘરે તો પહોંચવાનું છે કે નહીં ભાઈ? અચ્છા અચ્છા, હા. ટૂંકમાં અમે તો વાંકલેસ જ છીએ, અમારો ક્યારેય વાંક હોતો નથી. હાલો, શરૂ કરીએ, સ્ટાર્ટ. એકવાર. હા, દેખાઈ ગયું કે તમને ઈચ્છા તો હતી જ નહીં પહેલેથી જ. બરાબર, એક એક સ્ટ્રો નાખવાની છે. થર્ટી સેકન્ડ્સનો ટાઈમ આપવામાં આવશે, ઓનલી થર્ટી સેકન્ડ્સ. ઠીક છે? હા, એ તમારા વાળા. અને મધુર પણ છે, દેખાય પણ છે, ચીટિંગ પણ દેખાય છે, પોતાવાળી પણ દેખાય છે. Twenty seven, twenty eight, twenty nine, thirty, stop stop. ચલો, વચ્ચે બેઠા રહ્યો, બેઠા રહ્યો. રાઈટ, વચલા વાળા તો ચીટિંગ કરતા જ હતા, ધરાર હો ધરાર, એમ દેખાતું હતું એમ. પછી આ ભાઈ જે હતા, નવ, મેં ધરાર કીધું તું, એક એક નાખજો, એક જ હાથથી નાખજો, તો હાથ બે. મતલબ તમે જેમ કયો એમ અમે નહીં જ કરીએ, તમે નક્કી કરીને આવ્યા છો. વાવ, નવ સાત. પ્રામાણિકતા મને અહીંયા દેખાણી હો.
हाँ,
જોઈએ કેટલી થાય છે. નવ.
कैसा चल रहा है फंक्शन? कैसा चल रहा है फंक्शन? सच्ची में भूख नहीं लगी ना?
અહીંયા ટેબલ મૂકી દેશો તોય પણ ચાલશે. ટીમ જીતી છે. હર વખતે એકને જ લાડુ પેડા ન મળે ભાઈ. ઓકે, આગળ.
ચાવી ચાવી.
બે ચાવી જ બચી.
જીજુ,
સારું, એટલે ઘરે પહોંચી શકીશું. આ નવો નિયમ મમ્મી સાથે,
માસી નવું લાયા, માસી નવું લાયા.
એ પણ મને ખબર નથી. આજે સાચે બહુ ઘટનાઓ ઘટી છે મારા જીવનમાં. શું કરું? હા, સાચી વાત છે. અચ્છા, નિયમ શબ્દ આવે ત્યારે ઉપાડજો, ભલે વેલા.
શબ્દ આવે ત્યાં.
નતું એટલે અમે એમ ન કહીએ, જરાક વખાણ કરતા રહેજો જીવનમાં, બરાબર? એન્જોય. ઓકે, કોણ જીત્યું? કોણ જીત્યું?
Team ride.
Very good. અર બાબા,
મામીજી બહુત હરામી નીકળે હો. મમ્મી જોરદાર જોરદાર. ના ગમે.
ખાવું ગમે? એટલે કઈ ગમતું જ નથી? અચ્છા, ખાવું ગમે, બનાવવું નથી ગમતું. સાચું, સાચી દિલની વાત કીધી. કાંઈ વાંધો નહીં, હું એટલે જ તમારા માટે આવી છું, તમે જરાય ચિંતા ના કરો. તૈયાર છો? ચાલો, હવે હું જેમ બોલું ને એમ તમે બોલજો. એમનું નામ બોલજો પેલા. શ્વેતા,
श्वेता,
आज के बाद
आज के बाद
साल के बारह महीने,
साल के बारह महीने,
महीने के चार हफ्ते,
महीने के चार हफ्ते,
वाह वाह क्या बात है, हफ्ते के सात दिन,
हफ्ते के सात दिन,
वाह, दिन के चौबीस घंटे,
दिन के चौबीस घंटे,
કેટલું મસ્ત બોલે છે. जब भी आपको भूख लगेगी,
जब भी आपको भूख लगेगी,
जब भी आपको भूख लगेगी
जब भी आपको भूख लगेगी,
तो मैं अपने हाथों से, हाथ, मैं अपने हाथों से, તમને મારા ઉપર વિશ્વાસ તો છે ને કે એવું કાંઈ નહીં બોલું? નથી બોલો, હડાહડ મોઢા ઉપર અપમાન. બોલો, મારે ક્યાં જવું? मैं अपने हाथों से, ખોટે ખોટે તો કયો, हाँ, मैं अपने हाथों से
मैं अपने हाथों से
मैं अपने हाथों से खोटे खोटे बोलो, स्विगी और जोमेटो से ऑर्डर करके खिलाओ। થઈને ક્યાંય પણ જાતા ન હતા. So thank you, thank you so much and I hope કે મારા લીધે તમને કોઈને ક્યાંય તકલીફ ન નડી હોય અને બધાને ખૂબ મજા આવી હોય.
hello જમવા. ગાઈસ, તો સાહિલભાઈ ની પાવર બેંક લેવા જઈએ છીએ અમે.
અડધી કલાક લાગશે.
હા, અને ફોર સેફટી અમે લઈ લીધા છે બોડીગાર્ડ, કેમ કે આને ભેગું એકલું જવું થોડી રિસ્ક વાળું કામકાજ છે. સો ગાઈસ, અમે આવી ગયા છીએ હવે ઘરે હલ્દી ફંક્શનમાંથી.
गाइस, <laughs> अभी फंक्शन खत्म हो गया है तो सब निकालने का कार्यक्रम शुरू कर दिया है मैडम ने यहाँ हॉल में ही बैठे बैठे। मैडम जी हेलो, आपसे राह नहीं देखी जा रही है क्या?
બોલીએ. નહીં નહીં, થક ગયે હમ લોગ. તો હવે મેળાઓ ચાલે છે. રાજ, તું તો દેખાણું જ નહીં ક્યાંય.
રાત જોવામાં બિઝી હતો.
કે ને
જા હાલ હાલ હાલ, નાઈ જઈશ, કાઢ દઉં, હાલ.
વિશાલ જીજુ ને બિચારા પડી ગયા છે.